આજરોજ અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે બાબરકોટ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ રાઠોડ સાહેબના આજરોજ જિલ્લા ફેરબદલી ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના કામરેજ મુકામે થઈ હોય, તો તેઓની છેલ્લા 9 વર્ષની નોકરી દરમિયાન શાળાને અને ગામને મહત્વપૂર્ણ કાર્યોમાં સહભાગી બની અને વિકાસ અને શાળાના બાળકોનું કેળવણી ઘડતર કરી તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે પાયાના પથ્થર બની મહેનત કરી છે. તેનું ઋણ ચૂકવવા માટે આજરોજ બાબરકોટ સમસ્ત ગ્રામ પંચાયત દ્વારા સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો અને બાબરકોટ પ્રાથમિક શાળાના શિક્ષકો અને માધ્યમિક શાળાના શિક્ષકો અને બાળકો દ્વારા આજરોજ પ્રાથમિક શાળામાં તેમનું વિદાયમાં માન સમારંભ રાખેલ હતું, જેમાં સૌ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગ્રામજનો, પદાધિકારીઓ તેમનું સન્માન કરવા માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દિનેશભાઈ રાઠોડની સેવાઓને બિરદાવતા પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા વિદાય સમારંભમાં આચાર્યશ્રીનું ફુલાર કરી, સાકર અને શ્રીફળ આપી, શાલ ઓઢાડી તેમનું બહુમાન કરવામાં આવ્યું. તેમજ બાબરકોટ ગામના આગેવાનો દ્વારા આચાર્ય સાહેબશ્રીની શાલ ઓઢાડી, ફુલાર દ્વારા અને મોમેન્ટો દ્વારા તેમનું વિદાયના કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો. આ તકે શાળામાં વિદાય સમારંભમાં ગ્રામજનો, બાબરકોટ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી અનકભાઈ છનાભાઈ સાખટ, તાલુકા પંચાયત સદસ્ય શ્રી કરશનભાઈ પરમાર, હરેશભાઈ મકવાણા, અર્જનભાઈ સાખટ, સભ્ય શ્રી છનાભાઈ રામભાઈ સાખટ, એસએમસીના અધ્યક્ષ કડવાભાઈ સાખટ, ભાણાભાઈ શિયાળ, પૂર્વ સરપંચ નનાભાઈ જાદવ, કાનાભાઈ જાદવ, જીકાભાઈ સાંખટ વગેરે મહાનુભાવો હાજર રહી અને વિદાયના કાર્યક્રમને સફળ બનાવ્યો. આ સંપૂર્ણ કાર્યક્રમનું સંચાલન શિક્ષક શ્રી દીપકભાઈ બાંભણિયા દ્વારા કરવામાં આવ્યું અને ગ્રામજનો દ્વારા આચાર્ય શ્રી દિનેશભાઈ રાઠોડ પ્રત્યે વિશેષ લાગણીઓ લોકોએ શબ્દો દ્વારા વ્યક્ત કરી હતી. આચાર્યશ્રીની બદલી પોતાના વતન તથા શિક્ષકો અને વિદ્યાર્થીઓએ હર્ષ અને શોકની બંનેની લાગણી સાથે આચાર્યશ્રીની દિનેશભાઈ રાઠોડ વિદાય આપવામાં આવી. Bhupat Sakhat, Mahadev Times News, Amreli.
કે સાહેબ પોતાનું જ વતન છોડીને પોતાના વતન તરફ જઈ રહ્યા હોય એવું લાગે છે. કારણ કે દીપકભાઈએ જે પ્રમાણે વાત કરી કે ગામના કોઈ પણ કાર્ય હોય, સમૂહ લગ્ન હોય, કોઈ યજ્ઞ હોય, XYZ કોઈ પણ પ્રસંગ હોય, એમાં હંમેશા સાહેબ પોતાનું જ ગામ હોય, પોતાનું જ કાર્ય હોય એ સમજીને હંમેશા કામગીરી કરતા હોય છે અને ઉપસ્થિત રહેતા હોય છે. બીજું, પ્રાથમિક શાળાથી લઈને આપણે પીએમશ્રી.
આજરોજ બાબરકોટ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ રાઠોડ સાહેબને પોતાના વતન બદલી થઈ છે, એના ભાગરૂપે આજરોજ બાબરકોટ પ્રાથમિક શાળામાં તેમના વિદાય સમારંભ આયોજન કરવામાં આવ્યું. સાહેબના 10 વર્ષ આ શાળામાં સેવા આપી છે, તેમજ આ શાળા એ સમયગાળા દરમિયાન સાહેબનો અમૂલ્ય ફાળો રહ્યો છે. શિક્ષણમાં ખૂબ સારો એવો સુધારો થયો છે, તેમજ ગામના સામાજિક કાર્યોમાં પણ સાહેબનું મહત્ત્વનું યોગદાન હંમેશા રહેતું હોય છે. ત્યારે સાહેબની બદલી તેમના વતન તરફ થઈ છે, ત્યારે સાહેબની ખોટ છે એ શાળાને અને ગામને હંમેશા રહેશે.